ઝઘડિયા તાલુકાના ખડોલીની હદમાં સ્થાપિત થનાર નવા સિલિકા પ્લાન્ટની લોક સુનાવણીમાં વિવિધ સવાલો ઉઠ્યા હતા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં રહેલ વિપુલ ખનિજ સંપત્તિનો ફાયદો કે પછી ગેરફાયદો ઉઠાવવા માટે મોટા પ્રમાણમાં ખનિજ માફિયા મેદાને પડ્યા છે. તાલુકામાં અન્ય ખનિજોની જેમ સિલિકા વોશ કરતા વ્યવસાયમાં પાછલા કેટલાક સમયથી તેજીનો માહોલ છવાયો છે. હાલ તાલુકામાં ઠેર ઠેર સિલિકા પ્લાન્ટ્સ બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળ્યા છે, ત્યારે આજરોજ અન્ય એક સિલિકા પ્લાન્ટ શરૂ કરવા અંગે લોક સુનાવણી યોજવામાં આવી હતી. મળતી વિગતો મુજબ મેસર્સ પ્રિસાઇસ કોનકેમ પ્રાઇવેટ લિમિટેડ નામના નેજા હેઠળ સૂચિત નવો સિલિકા પ્લાન્ટ રાજપારડી નજીક ખડોલી ગામે શરૂ કરવામાં આવનાર હોય, પ્લાન્ટના સૂચિત સ્થળ ઉપર આજરોજ સવારના 11 વાગે લોક સુનાવણીનો કાર્યક્રમ ઝઘડિયાના પ્રાંત અધિકારી અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાયો હતો. સામાન્ય રીતે નવા સિલિકા પ્લાન્ટના નિર્માણ સમયે પ્લાન્ટની કામગીરીથી કયા કયા ગામોને અસર થશે તેની સૂચિ અને સીમા નક્કી કરવામાં આવતી હોય છે. ખડોલી ખાતે નવા બનનાર સિલિકા પ્લાન્ટને લઈ તેની અસર હેઠળ આવનાર ગામોની પંચાયતોને લોક સુનાવણી બાબતે યોગ્ય જાણ નહીં કરવામાં આવી હોવાના આક્ષેપ થતાં ચકચાર મચી જવા પામી હતી અને લોક સુનાવણીના કાર્યક્રમમાં ઉપસ્થિત સ્થાનિક લોકોની પાંખી હાજરીથી દરેક અસરગ્રસ્ત ગામોએ યોગ્ય જાણ નહીં થઈ હોવાની વાતને સમર્થન મળતું હોય તેમ જણાયું હતું. અંતરે ઉપસ્થિત અગ્રણીઓએ સૂચિત સિલિકા પ્લાન્ટ શરૂ થતાં તેની પર્યાવરણ, લોકો અને પશુઓના સ્વાસ્થ્ય પર થનાર અસરો વિશે ચિંતા વ્યક્ત કરી પ્લાન્ટને મંજૂરી નહીં આપવા ધારદાર રજૂઆતો કરી હતી. જ્યારે લોક સુનાવણીના કાર્યક્રમની દરેક અસરગ્રસ્ત ગામોના લોકોને જાણ નહીં થઈ હોવાના આક્ષેપ વચ્ચે લોક સુનાવણી ફરીથી યોજવા જણાવ્યું હતું. તાલુકાના વિવિધ સ્થળોએ કાર્યરત સિલિકા પ્લાન્ટ્સનું દૂષિત પાણી ખાડીઓમાં છોડવામાં આવતું હોવાની પણ ફરિયાદો લાંબા સમયથી ઉઠવા પામી છે. પ્લાન્ટ્સમાં ધોવાણનું પાણી ખાડીઓમાં થઈને નર્મદામાં જતું હોય ખાડીઓ ઉપરાંત નર્મદાનું જળ પણ દૂષિત થાય છે. ખાડીઓમાં વહેતું દૂષિત પાણી જંગલી અને પાલતુ પ્રાણીઓના પીવામાં આવતા તેમના મોત પણ થાય છે. ઉપરાંત ધ્વનિ પ્રદૂષણથી આસપાસના રહેણાંક વિસ્તારોમાં લોકોને તકલીફ પડતી હોય છે. આજની લોક સુનાવણીના કાર્યક્રમમાં સૂચિત નવા સિલિકા પ્લાન્ટને લગતો ઠરાવ સંબંધિત ગ્રામ પંચાયતની ગ્રામસભામાં થયો હતો કે કેમ તે બાબતે પણ સવાલો ઊભા થયા હતા. ત્યારે આજના લોક સુનાવણીના કાર્યક્રમમાં રજૂઆત કરતાઓએ પ્લાન્ટને મંજૂરી ન મળવી જોઈએ એવો સૂર રજૂ કરતા મામલો ગરમાયો હતો. ઝઘડિયા તાલુકામાં હાલ બિલાડીના ટોપની જેમ ઠેર ઠેર અસંખ્ય સિલિકા પ્લાન્ટ ફૂટી નીકળ્યા છે. એમાં કેટલાક કાયદેસર છે અને કેટલાક બે નંબરમાં ચાલી રહ્યા છે તે બાબતે પણ ચર્ચાઓ ઉઠવા પામી છે.
આજરોજ પ્રિસાઇસ કોનકેમ પ્રાઇવેટ લિમિટેડ નો જે પ્રસ્તાવિત પ્લાન્ટ છે, સિલિકા વોશિંગ અને બ્રિક્સ બનાવવાનો પ્લાન્ટ, એના પબ્લિક હિયરિંગ રાખવામાં આવેલ હતું. ગામ લોકોની રજૂઆતો આપણે સાંભળી છે અને એના નિરાકરણ થાય એ પ્રમાણે આપણે એ બધી રજૂઆતોનો પ્રોસિડિંગમાં સમાવેશ કરીને ગાંધીનગર ખાતે જે સમિતિ આ નિર્ણય લેવાનો છે એન્વાયરમેન્ટ ક્લિયરન્સનો, એને આપણે મોકલી આપશું અને આજનું આ પબ્લિક હિયરિંગ શાંતિપૂર્ણ પૂર્ણ થયેલ છે.
સાહેબ, આ જગ્યા જે પંચાયતમાં આવે છે તે પંચાયતમાં ઠરાવ પાસ કર્યા વગર લોક સુનાવણી રાખવામાં આવી છે એવું કીધું છે, એના માટે શું કહેવું?
ના, એટલે જે તે વખતે એને પરમિશન લીધી હોય ત્યારે એ પ્રક્રિયા થયેલી હશે અને છતાં બી કંઈ હશે તો એ લોકો એની પૂર્તતા કરી લેશે.
સાહેબ, આ બાબતે જીપીસીબી દ્વારા ચકાસણી કેમ કરવામાં ના આવી?
એને એની આ પ્રક્રિયા તો પૂર્વ પ્રક્રિયા છે, જે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ ગ્રાન્ટ થાય પછી જીપીસીબી પિક્ચરમાં આવશે. અત્યારની પ્રક્રિયા તો એન્વાયરમેન્ટ ક્લિયરન્સ માટે આપણે કરી રહ્યા છીએ.
પરંતુ સાહેબ, ગ્રામ સભાની મંજૂરી વિના લોક સુનાવણી શક્ય છે ખરી?
હા, ગ્રામ સભાની મંજૂરી અત્યારે પ્લાન્ટ તો ઊભો કરી દેવાનો નથી ને.
લોક સુનાવણી માટે પૂછું છું, શક્ય છે ખરી?
હા, લોક સુનાવણી તો જે કંઈ પ્રક્રિયા કાયદામાં બતાવેલી એ પ્રમાણે આપણે કરતા હોઈએ છીએ. એટલે ગ્રામસભા
ઘણા બધા પુરાવા મેસર્સ દ્વારા રજૂ કરવામાં નથી આવ્યા, શું કહેશો?
પુરાવા બધા ઈઆઈએ રિપોર્ટમાં હોય છે. અમુક પુરાવા ના હોય તો હજી તો આ ડ્રાફ્ટ રિપોર્ટ હોય, એને પછી ફાઇનલ રિપોર્ટ થાય અને એ બધું જ જશે. ફાઇનલ રિપોર્ટ સાથે પછી એની ઉપર નિર્ણય લેવામાં આવશે.
શું આ બાબતે ફરી લોક સુનાવણી યોજાશે?
એવી કોઈ જોગવાઈ નથી ફરી લોક સુનાવણી યોજવાની, પરંતુ જે કંઈ રજૂઆતો છે, વિરોધ છે, વાંધા સૂચનો છે, એ બધાનો આપણે પ્રોસિડિંગમાં સમાવેશ કરી લેતા હોઈએ છીએ.
અગાઉ પણ આવી લોક સુનાવણી દરમિયાન ઘણા બધા વાંધા હતા, તે છતાં ઘણા બધા પ્લાન્ટોને મંજૂરી મળી ચૂકી છે, શું કહેશો?
બધા વાંધા સૂચનોનો આપણે એમાં સમાવેશ કરીને જ મોકલેલું હોય છે અને એને મેરિટ ઉપર મંજૂરીઓ આપતા હોય છે. એવું કંઈ નથી હોતું કે વાંધા સૂચનોને એવોઇડ કરીને મંજૂરી આપી હોય, પણ મેરિટ ઉપર એટલે કે ગુણદોષના આધારે આવી બધી મંજૂરીઓ આપવાની થતી હોય છે.